Ahmedabadના રસ્તાઓ હવે રઝળતા પશુઓના ત્રાસથી મુક્ત અને સુરક્ષિત બનશે. મુખ્યમંત્રી શ્રી bhupendrapatelના માર્ગદર્શન હેઠળ શહેરની વર્ષો જૂની આ સમસ્યાનો ઉકેલ હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ દ્વારા લાવવામાં આવશે. સ્માર્ટ કેમેરા અને હાઈટેક ડેટાબેઝના સમન્વયથી પશુ માલિકોની બેજવાબદારી પર લગામ કસાશે. ટેકનોલોજીનો આ પ્રયોગ અકસ્માતો ઘટાડી નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવાનું એક મહત્વપૂર્ણ અભિયાન છે. નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી. અમદાવાદ હવે દેશનું એવું શહેર બનશે જ્યાં રસ્તા પર રઝળતા પશુઓને એઆઈ કેમેરા ક્ષણભરમાં ઓળખી લેશે. પશુના ચહેરાના વિશિષ્ટ લક્ષણો અને આંખોના ડેટા દ્વારા સિસ્ટમ તુરંત તેની ઓળખ પ્રસ્થાપિત કરશે. આ ટેકનોલોજીને શહેરના 7000થી વધુ સીસીટીવી કેમેરા સાથે સાંકળવામાં આવી છે, જે રિયલ ટાઈમ મોનિટરિંગ દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશનને પશુઓની સચોટ માહિતી પહોંચાડશે. શહેરમાં અત્યાર સુધી 1.10 લાખ પશુઓમાં આરએફઆઈડી ચીપ લગાવવામાં આવી છે. જ્યારે પણ કોઈ પશુ જાહેર માર્ગ પર દેખાશે ત્યારે એઆઈ સ્કેનિંગ દ્વારા ડેટાબેઝમાંથી તેના માલિકની વિગતો મેળવી સીધો દંડ કે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સ્માર્ટ સિટી અમદાવાદ ટેકનોલોજીના ઉપયોગમાં હવે અગ્રેસર બન્યું છે. આ પ્રોજેક્ટથી ટ્રાફિકની સમસ્યા હળવી થશે અને પશુઓના કારણે થતી દુર્ઘટનાઓ પર પણ અંકુશ આવશે.
પહેલાં અમે ગાડીઓ લઈને નીકળતા, બાઇક લઈને નીકળતા તો ગાયો, કૂતરા એ બધા અડફેટે આવી જ જતા હતા. અને પહેલાં શું હોય, યા તો ગાયને વાગે યા તો અમને વાગે, પહેલાં એવું હતું. પણ હવે અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન સિવાય છેલ્લા ટૂંક સમયમાંથી અમને આ શાંતિ મળી ગઈ છે.
મારામાં સારામાં સારું છે. અત્યારે હાલમાં રખડતા પશુ હમણાં કંઈ દેખાતા નથી અને સારામાં સારું સીએન સિટી કામ કરેલું છે, બરાબર. એના સિવાય અમને કંઈ રખડતા ઢોર અમને મળતા નથી, બરાબર. સીએન સિટીએ બહુ સારામાં સારું કામ કરેલું છે.
ડેટાબેઝમાં સ્ટોર થયા પછી જ્યારે આ ચાર રસ્તા જંકશન્સ પર આ ગાય છૂટી મૂકવામાં આવે તેવા સંજોગોમાં એની ઇમેજ આ કેમેરામાં કેપ્ચર થશે અને ડીપ લર્નિંગ મેથડ અને એઆઈ ટેકનોલોજીના ઉપયોગથી આ ઇમેજ હાલમાં જે ડેટા ઉપલબ્ધ છે એની સાથે મેચ કરી, સ્કેન કરી અને એ એના ઓનર કોણ છે એની વિગતો મેળવી, ઓનર આઈડેન્ટિફાઈ કરી એને એલર્ટ મોકલવામાં આવશે અને આ પશુ રખડતું મોકલવા બદલ એને બદલ સામે જે કંઈ વિવિધ જોગવાઈઓ થયેલ છે એની ત્વરિત કાર્યવાહી કરવા માટેનું આ એક આયોજન છે.
તો તમે આ વિશે શું વિચારો છો, કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. સમાચારને લગતી વધુ અપડેટ્સ માટે અમારી વેબસાઇટ www.gujaratplus.in પર પણ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.